સમાચારોની શરૂઆત કરીએ. અમદાવાદમાં ફરી એક વખત રફતારનો આતંક સામે આવ્યો છે. બોપલમાં નશામાં ધૂત કાર ચાલકે બેફામ બન્યો હતો. આંબલી ઇસ્કોન રોડ પર હિટ એન્ડ રનની આ ઘટના બની છે. બેફામ ઓડી કારે એક સાથે પાંચ કારને ટક્કર મારી હતી. અનેક બાઇકનો પણ બેફામ ઓડીએ ખુદડો બોલાવ્યો. બેફામ ઓડી ચાલકે નશાની હાલતમાં હોવાનો સ્થાનિકોનો દાવો છે. નશામાં ધૂત કાર ચાલકને સ્થાનિકોએ મેથી પાક પણ ચખાડ્યો છે. જોકે ટ્રાફિક પોલીસે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે. અને આજ મુદ્દે સંવાદદાતા રાહુલ આપણી સાથે જોડાયેલા છે. રાહુલ, રફતારના રફતારના આતંક સામે લગામ ક્યારે?
બિલકુલ, જે પ્રકારે અમદાવાદ શહેરની અંદર હિટ એન્ડ રનની ઘટનાઓ સામે આવી રહી છે, અત્યારે વધુ એક ઘટના જે છે ઇસ્કોનથી આંબલી જોડતો જે રોડ છે ત્યાં ઓડી કાર ચાલક હતો જે નશાની ધૂતની અંદર ડ્રાઇવિંગ કરી રહ્યો હતો અને અંદાજિત આઠ જેટલા વાહનો જે છે તેને હડફેટમાં લીધા હતા. જે સીસીટીવી જે આવ્યા છે એ પણ ખૂબ જ ચોંકાવનારા છે, કારણ કે જે પ્રકારની એની સ્પીડ હતી અને ગાડીએ જે પ્રકારે ટક્કર મારી હતી, કારણ કે હેરિયર ટાટા નેક્સોનની ગાડીને પણ ટક્કર મારી હતી. સૌથી પહેલા જે છે હેરિયરને જે છે એ ટક્કર મારી હતી, ત્યારબાદ ટાટા નેક્સોનને પણ હડફેટમાં અંદાજિત બસો મીટર જેટલી ખસેડી હતી અને ત્યારબાદ જે ટાટાનો શોરૂમ આવ્યો છે ત્યાં પાર્ક કરેલા સાતથી આઠ જે ટુ વ્હીલરો છે તેને પણ હડફેટમાં લીધા છે. એક બે સગીરા જે છે એ એક્ટિવા લઈને જ્યારે નીકળી રહી હતી ત્યારે એ એ છોકરીઓને પણ એટલે કે હડફેટમાં લીધી. જોકે એક છોકરી ઇજાગ્રસ્ત થતા એકસો આઠ મારફતે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. સમગ્ર ઘટનાને લઈને જે ટોળું છે એકત્રિત થયું હતું ને ડ્રાઈવરને મેથી પાક પાક પણ ચખાડવામાં આવ્યો. જે પ્રકારના દ્રશ્યો જે હાલ ગાડીના જોઈ શકાય છે કે કેટલી સ્પીડમાં હશે, કારણ કે સ્થાનિકો પણ આક્રોશમાં આવીને જે હતો તેને ગાડીના કાચની તોડફોડ કરવામાં આવી હતી અને ગાડી જે છે ખૂબ જ ડેમેજ થયેલી. જે પ્રકારની આખી જે ગાડીની જે ડેમેજ થયેલી કાર જોઈ શકાય છે કે કેટલી સ્પીડમાં હતી અને ગાડીની નીચે એક જે ટુ વ્હીલર બાઇક છે તે પણ જોવા મળી રહ્યું છે. એટલે કે જે પ્રકારે ગાર્ડ ચાલક જે છે નશાની ધૂતની અંદર ગાડી ચલાવી રહ્યો હતો, અકસ્માત સર્જ્યા પછી પણ તેને પોતાની સ્પીડ વધારીને અન્ય વાહનોને પણ હડફેટમાં લીધા હતા. અંદાજિત આઠ જેટલા વાહનોને હડફેટને લઈને આ સમગ્ર અકસ્માત સર્જ્યો હતો. સ્થાનિક પોલીસ જે છે એ ઘટના સ્થળે પહોંચી હતી અને જે છે એ ઘટનાને લઈને પંચનામું કરવાની તૈયારી કરી છે. ડ્રાઈવર જે છે તેને પકડીને હાલ તો જે છે પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો છે. જે કાર ચાલક છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું, કારણ કે હાલ જે જે કાર ઘટના બની હતી, જે વ્યક્તિ હતા નેક્સોન કારના ડ્રાઈવર, તેમની સાથે પણ પોલીસ દ્વારા તમામ જે પૂછપરછ કરવામાં આવી રહી છે. હાલ તો જે ડ્રાઈવર હતો તેને જે છે પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યો છે. બીજી બાજુ જે ગાડી છે જે નેક્સોન ગાડીના પણ દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે ગાડી ડ્રાઈવર છે એ પોતે જ્યારે વાત કરી ત્યારે તેમણે જણાવ્યું કે હું મારી ગાડી સર્વિસ માટે અહીંયા ટાટાના શોરૂમ પાસે આવતો હતો, પરંતુ આંબલી ગામમાં જવાનો જે રસ્તો છે ત્યાંથી આ ઘટના બની હતી. ત્યાંથી બસો મીટર સુધી આ ગાડી છે તેને પાછળ ઢસડવામાં આવી હતી અને અકસ્માત સર્જ્યો હતો, જેને લઈને સ્થાનિકોમાં તો ભારે આક્રોશ હતો, કારણ કે અમદાવાદ શહેરની અંદર જે પ્રકારે હિટ એન્ડ રનની ઘટના આવી રહી છે, અનેક હિટ એન્ડ રનના કેસો સામે આવ્યા છે. આ પહેલા પણ બે દિવસ પહેલા પણ આ જ ઘટના સામે આવી હતી, જ્યારે હિટ એન્ડ રનની ઘટનામાં જે ડોક્ટર જે છે એ પોતે સાયકલ સવાર થઈને જઈ રહ્યા હતા ત્યારે એક કાર ચાલકે તેમને હડફેટમાં લીધા હતા અને ઈજાગ્રસ્ત થયા હતા. એક ડોક્ટરનું જે છે હાથે ફ્રેક્ચર થયું હતું, એ ઘટના સામે આવી હતી. ત્યારે અમદાવાદ શહેરની અંદર હવે સવાલ એ ઉભો થયો છે કે આ હિટ એન્ડ રનની જે ઘટનાઓ સામે આવી રહી છે, કારણ કે અવારનવાર અમદાવાદ શહેરની અંદર જે દારૂના નશાની અંદર જે છે જે નશાની અંદર જે છે એ કાર ચલાવતા હોતા હોય છે અને જેના કારણે અનેક લોકોનો જીવનો ભોગ બનતા હોય છે. ત્યારે ફરી એકવાર આ જ પ્રકારની ઘટના સામે આવતા ક્યાંક ને ક્યાંક હવે કાયદાની જે છે સખ્ત કરવાની ખૂબ જ જરૂર છે, કારણ કે જે પ્રકારે અમદાવાદ શહેરની અંદર હિટ એન્ડ રનની ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે. બે દિવસ પહેલા પણ ઘટના આવી હતી. અવારનવાર આ પ્રકારની જે ઘટનાઓ છે સામે આવતી હોય છે, પરંતુ પોલીસ દ્વારા હાલ તો તમામ જે છે એ પૂછપરછ કરવામાં આવી રહી છે. જે લોકો અહીંયા હાજર હતા તેમના પણ બયાન લેવામાં આવી રહ્યા છે. સાથે સાથે જે કાર જે કાર ચાલકો છે જેના વાહનોને પણ અડફેટમાં લીધા હતા તેમની પણ જે છે તેમના લાયસન્સ ચેક કરીને તેમની જે છે પંચનામું કરવામાં આવી રહ્યું છે. તમામ જે કાયદાકીય પ્રક્રિયા જે પ્રકારની હોય છે એ તમામ પ્રકારની જે છે એ કાયદાકીય પ્રક્રિયા જે છે શરૂ કરવામાં આવી છે. પરંતુ છેવટે સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે જે પ્રકારે અમદાવાદના નબીરાઓ જે છે ઘટના બનતી હોય છે ત્યારે લોકો આવતા હોય છે, જે વાત કરવામાં આવે તો જે નબીરાઓ છે એ પોતાના દારૂના નશાની અંદર વાહન ચલાવતા હોય છે ત્યારે આ પ્રકારની ઘટના બનતી હોય છે. ત્યારે હવે આ આતંક જે છે એ નબીરાઓ જે પોતાની ફૂલ સ્પીડે કાર ચલાવીને અન્ય લોકોના જે જીવ લેતા હોય છે ત્યારે અટકશે ક્યારે, તે જ સૌથી મોટો સવાલ ઉભો થઈ રહ્યો છે. જી.
જી રાહુલ, જોડાવા બદલ આભાર આપનો. રફતારનો કહેર સામે આવ્યો છે. નબીરાના દ્રશ્યો પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો અને આવા જ નબીરાનો ભોગ અનેક નિર્દોષ લોકો બની રહ્યા છે. આ જ નબીરાઓ, આ જ તત્વો કે જેને કાયદાનો પણ કોઈ ડર નથી રહ્યો અને એટલે જ તો રોફ જમાવતા નજરે પડે છે. બેફામ નબીરાઓને શા માટે પોલીસો ખોફ નથી તે પણ અહીં સવાલ થઈ રહ્યો છે. અને આવા જ નબીરાઓએ રસ્તાને રેસિંગ ટ્રેક સમજી અનેક અકસ્માતો સર્જે છે. તો ત્યાંના દ્રશ્યો પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો, જ્યાં અકસ્માત સર્જાયો હતો. જે રીતે તેણે બેફામ ઓડી કાર ચલાવી અનેક લોકોને ટક્કર મારી હતી, અનેક કાર ત્યાં સાથે અથડાઈ હતી. ત્યાંના આ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. અને માત્ર તે પરંતુ આ નબીરો કે જે નશાની હાલતમાં હોવાનું પણ સામે આવી રહ્યું છે. જોકે અગાઉ પણ આવી અનેક ઘટનાઓ, તથ્યકાંડ જેવા અનેક કાંડો થઈ ચૂક્યા છે, છતાં પણ શા માટે આવા નબીરાઓ અને તત્વો સામે કાર્યવાહી નથી થતી તે સવાલ થઈ રહ્યો છે. સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે કેવી રીતે બેફામ રેસિંગ ટ્રેક સમજી ઓડી કાર ચાલક એ અનેક કારને અડફેટે લે છે, અથડાય છે અને ત્યારબાદ પાંચ કારને ટક્કર મારતા દ્રશ્યો પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. બીજી તરફ આ જ નબીરો કે જેના રોફ રોફ જમાવતા અને ઠાઠમાઠ કરતા દ્રશ્યો સામે આવ્યા છે. જો કે વૈભવી લાઇફસ્ટાઇલ જીવતા આ નબીરાઓ છે અને એટલે જ પૈસાના જોરે જ તે છૂટી જશે તેવો તેમને તેઓ માની પણ રહ્યા છે અને એટલે જ કાયદાના લીરે લીરા આ જ તત્વો ઉડાવી રહ્યા છે. બે અલગ અલગ દ્રશ્યો આ અકસ્માતની ઘટનાના ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. શું આ લોકોને પોલીસનો કોઈ ડર નથી? આ બેફામ નબીરાઓ પર આખરે લગામ ક્યારે લાગશે તે પણ સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે, કારણ કે અનેક નિર્દોષ લોકો આવા જ નબીરાઓનો ભોગ બનતા હોય છે અને તેઓ આ પહેલા મોતને ભેટી પણ ચૂક્યા છે. આવા જ નબીરાઓ અને આવી જ અનેક વિસ્મયકાંડ સહિત તથ્યકાંડ સર્જાયો, અટલાકાંડ સર્જાય છે, છતાં પણ કાર્યવાહી નથી થતી, પગલાઓ લેવામાં નથી આવતા, એક દાખલો બેસાડવામાં નથી આવતો અને બોધપાઠ લેવામાં નથી આવતો, જેના કારણે આવા તત્વો બેફામ બન્યા છે. લોકોના જીવ જોખમમાં મૂકતા આવા નબીરાઓ જરા પણ અચકાતા નથી. આખરે આ નબીરાઓ ક્યારે સુધરશે તે સવાલ છે. ટલ્લી થઈ તે બેફામ વાહન ચલાવે છે અને રસ્તાને રેસિંગ ટ્રેક સમજે છે. સીસીટીવી ફૂટેજ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે કેવી રીતે આ ગબખવાર હિટ એન્ડ રનની ઘટના બને છે, કેવી રીતે તે પાંચ કારને સાથે ઓડી કાર ચાલક બેફામ સ્પીડ પર આવી અથડાય છે અને અનેક નિર્દોષ લોકો કે જે આમાં ભોગ બનતા હોય છે. તો બે અલગ અલગ દ્રશ્યો ટીવી સ્ક્રીનના ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. એક તરફના સીસીટીવી, જ્યારે આ અકસ્માત સર્જાયો, કેવી રીતે આ નબીરો એ બેફામ બની કાર હંકારી રહ્યો છે અને બીજી તરફના એ દ્રશ્યો કે અકસ્માત થયા બાદ જે સ્થિતિ સર્જાઈ હતી, લોકોના ટોળે ટોળા એકત્ર થયા હતા, લોકો ત્યાં એકઠા થયા હતા, એ દ્રશ્યો પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. જોકે સ્થાનિકો ત્યાંના એ પણ દાવો કરી રહ્યા છે કે ઓડી ચાલક એ નશાની હાલતમાં હતો, તો નશામાં ધૂત થઈ આવા નબીરાઓ બેફામ બન્યા છે અને આજ લોકોને પોલીસનો કોઈ ડર નથી, ન માત્ર પોલીસ પરંતુ કાયદાનો પણ કોઈ ડર નથી અને પોલીસ માટે આજ લોકો એ પડકાર બન્યા છે. તો એક સાથે પાંચ કારને ટક્કર મારી હતી, અનેક બાઇકનો પણ બેફામ ઓડીએ ભોગ લીધો હતો. બેફામ ઓડી ચાલક નશાની હાલતમાં હોવાનો દાવો પણ થઈ રહ્યો છે.
અમદાવાદમાં વધુ એક હિટ એન્ડ રનની ઘટના આવી છે. ઇસ્કોનથી આંબલીને જોડતા રોડ ઉપર એક કાર ચાલકે જે છે સાત જેટલા વાહનોને અડફેટ લીધા છે. જે પ્રકારના દ્રશ્યો હતા કે ઇસ્કોનથી આજ વહેલી સવારે પાંચ વાગ્યાની આસપાસ જે હિટ એન્ડ રનની ઘટના બની હતી, જેની અંદર એક ઓડી કાર ચાલક જે નશાની ધૂતમાં હોવાનું સામે આવ્યું છે, જેમાં અંદાજિત છત્રીસ વર્ષનો જે યુવાન છે એ પોતાની કારની અંદર સવાર થઈને નીકળ્યો હતો આંબલી જવા માટે, ત્યારે તેને સાત જેટલા વાહનોને અડફેટમાં લીધા હતા, જેમાંથી એક વ્યક્તિને ઇજાગ્રસ્ત થતા તેને હોસ્પિટલ સાથે ખસેડવામાં આવ્યા છે. પરંતુ જે પ્રકારની ઘટના બની હતી, કારણ કે છેલ્લા અડતાલીસ કલાકમાં બીજી હિટ એન્ડ રનની ઘટના છે. આ પહેલા પણ બે દિવસ પહેલા જ જે છે સોલા ભાગવત બ્રિજ ઉપર એક ડોક્ટર દંપતી છે, તેમને હડફેટમાં એક વાહન ચાલક દ્વારા લેવામાં આવ્યા હતા અને ફરી એકવાર આ પ્રકારની ઘટના બની છે. ત્યારે અમદાવાદ શહેરની અંદર જે પ્રકારે નબીરાઓનો જે છે એ ફૂલ સ્પીડે ગાડી ચલાવતા કારણે અનેક લોકો રાહતદારીઓ છે આનો ભોગ બનતા હોય છે, ત્યારે ફરી એકવાર હિટ એન્ડ રનની ઘટના બની છે. પોલીસ દ્વારા જે છે કાર ચાલક છે તેની ધરપકડ કરી દેવામાં આવી છે અને આગળની જે કાર્યવાહી છે હાથ ધરવામાં આવી છે. કેમેરામેન વિકે સાથે રાહુલ ત્રિવેદી, gujarat first, અમદાવાદ.
ત્યારે એમણે છે ને પહેલાં તો એક એક્સયુવી ગાડીને ટક્કર મારી, પછી આડી વાંકમાં ગાડી પડી નેક્સોન એમને ટક્કર મારી, પછી અહીંયા ત્રણ ચાર ગાડીઓ અહીં પાર્કિંગમાં પડી હતી ટુ વ્હીલ વાળીને બધી, એને ટક્કર મારીને ડાયરેક્ટ અહીંયા આવવા દીધી. પીધેલી હાલતમાં હતા ભાઈ, અમારી પાસે વિડીયો પણ ઉપલબ્ધ છે.
વર્ષની ઉંમરનો વ્યક્તિ હતો અને ફૂલ પીધેલી હાલતમાં વ્યક્તિ હતો, બરોબર. એને નશાનું એટલું સેવન હતું કે એને કંઈ ભાન જ નથી કે હું ચલાવી રહ્યો છું, બરોબર છે. એ વ્યક્તિ ઇસ્કોનથી બોપલ વકીલ બ્રિજ સુધી આવી રહ્યો હતો. એને પહેલાં ત્યાંથી ટક્કર મારી એક્સયુવી થ્રી હંડ્રેડ, પછી હેરિયર ટાટા, પછી નેક્ઝોન, પછી સફારી એક, પછી રિક્ષા બે અને બે ટુ વ્હીલ, મતલબ કે આઠ ગાડીને હડફેટે લીધી. એમાં બે દીકરીઓને કંઈક એક્ટિવામાં હડફેટે લીધી, એમાંથી એકસો આઠમાં એને હોસ્પિટલ મોકલવામાં આવી છે.
ઓડીની.
બોપલમાં નશામાં ધૂત આ કાર ચાલક જે બેફામ બન્યો હતો, આવા તત્વોને પોલીસનો પણ કોઈ ડર નથી રહ્યો. સૌથી પહેલા વિસ્મયકાંડ, ત્યારબાદ જે બનાવ બન્યો હતો તથ્યકાંડ, કે જેને પણ અનેક નિર્દોષ લોકોને ઉડાવ્યા હતા અને તે લોકો ભોગ બન્યા હતા. આટલા અકસ્માત સર્જાય છે, આટલા કાંડ સર્જાય છે અને બેફામ નબીરાઓ હજુ પણ આવી જ રીતે લોકોનો ભોગ લઈ રહ્યા છે. આ લોકોને લોકોના જીવની પરવા પણ નથી અને એટલે જ આવા નબીરાઓ સામે શા માટે નક્કર પગલાં નથી લેવામાં આવતા તે સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે. તો આ સાથે રફતારના આ આતંક સામે પગલાં ક્યારે લેવાશે, ક્યારે કડક કાર્યવાહી થશે તે સવાલ છે. અલગ અલગ ત્રણ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. એક તરફ ના સીસીટીવી સામે આવ્યા છે કે કેવી રીતે નશામાં આ કાર ચાલક લોકોને અડફેટે લઈ રહ્યો છે, અન્ય પાંચ કાર સાથે તે અથડાય છે. તો બીજી તરફ વૈભવી લાઇફસ્ટાઇલ જીવતા આ નબીરાઓ કે જે બેફામ બન્યા છે, પૈસાના જોરે છૂટી જશે તેવી તેમની માને છે અને મનમાની કરી રહ્યા છે અને તેનો જ આ પુરાવો સામે આવ્યો છે. બીજી તરફના જે દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે જેમાં અકસ્માત સર્જાયો ત્યારબાદ લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. આસપાસના સ્થાનિકો એવો પણ દાવો કરી રહ્યા હતા કે આ કાર ચાલક એટલે કે આ બેફામ નબીરો જે ગાડી હંકારતો હતો તે નશામાં હતો. અને આજ મુદ્દે ન્યૂઝ વોરરૂમથી એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય આપણી સાથે જોડાયેલા છે. ધર્મેશ, અટ આટલા તથ્યકાંડ થયો, વિસ્મયકાંડ થયો, છતાં પણ રફતારના કહેર સામે પગલાં ક્યારે લેવાશે, ક્યારે આવી ઘટનાઓમાં બોધપાઠ લેવામાં આવશે તે હજુ સુધી કોઈ પગલાં જ લેવામાં નથી આવતા અને પરિણામે વધુ એક આવો નબીરો સામે આવ્યો છે કે જે બેફામ બની રસ્તાને રેસિંગ ટ્રેક સમજી લોકોનો ભોગ લઈ રહ્યા છે.
ધ્રુવિસા, અમદાવાદ શહેર પોલીસ માટે એક પડકારરૂપ છે ને છેલ્લા પંદર દિવસના જે બનાવો જોવો છો એ બનાવ કાયદો વ્યવસ્થાને પડકારરૂપ બન્યા છે. અને સૌથી મહત્વની વાત છે કે જે રફતારવાળી જે વાત છે એમાં અમદાવાદવાસીઓએ ચાલવું કેમ, વાહન કેમ ચલાવવું એ પણ એક છે, કારણ કે સામેથી કોઈ પણ જાતના નશાવાળા વ્યક્તિ વાહન લઈને આવે છે અને સિંધુ ભવન હોય કે એસજી હાઈવે હોય, આ તમામ જગ્યાએ જે અત્યારે બેફામ અકસ્માતો સર્જાઈ અને પછી આ જે પોલીસ જાગે છે એ પહેલા કોઈ પ્રકારનું જે પેટ્રોલિંગ કે રાત્રે ચેકિંગ કે માત્ર ઈ મેમો અને હેલ્મેટ માટે ભલે એ કાયદાનું પાલન કરે એ યોગ્ય છે, પરંતુ જે ટ્રાફિકની સમસ્યા અને જે રફતારવાળી વાત છે અને એ મહત્વના રસ્તાઓ કે જ્યાં રાહદારીઓને પણ ટક્કર મારે છે, વાહન ચાલકોને પણ ટક્કર મારે છે અને આવી બેફામ અકસ્માતો સર્જી અને કેટલાક તથ્યકાંડ આવા થશે એ પણ એક પ્રશ્ન અમદાવાદ પોલીસ માટે પડકારરૂપ બન્યો છે. જી.
જી ધર્મેશ, જોડાવા બદલ આભાર આપનો. તો આજ નબેરાઓ બેફામ બન્યા, અનેક લોકોનો ભોગ લઈ રહ્યા છે. ન તો આ લોકોને કાયદાનો ડર છે, ન પોલીસનો ડર છે, અને એટલે જ પોલીસ માટે પણ સૌથી મોટો પડકાર આ જ તત્વો બન્યા છે, જે બેફામ રસ્તાને રેસિંગ ટ્રેક સમજે છે, આડેધડ કાર હંકારે છે, ઓવર સ્પીડે હોડી ચલાવી અનેક લોકોને અડફેટે લે છે. તો એક સાથે પાંચ કાર સાથે અથડાઈ હતી અને આ અકસ્માત સર્જાયો હતો. તો બોપલની આ ઘટના છે જ્યાં નશામાં ધૂત આ નબીરાએ ઓડી કારથી ટક્કર મારી હતી. એક સાથે પાંચ કારને ટક્કર મારી હતી. આંબે ઇસ્કોન રોડ પર અનેક વાહનોને પણ આ બેફામ ચલાવતા નબીરાએ કચડ્યા હતા. અનેક બાઇકનો પણ નબીરાએ કુદડો બોલાવી દીધો હતો. નશામાં ધૂત આ નબીરો હતો, તો તેના અય્યાશી કરતા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. બીજી તરફના દ્રશ્યો કે જ્યાં બેફામ કાર હંકારી પાંચ કાર સાથે આ અથડાય છે, અકસ્માત સર્જાય છે. જો કે નશામાં હોવાની વિગતો પણ પ્રાપ્ત થઈ રહી છે. તો હજુ પણ કેટલા આવા તથ્યકાંડ થતા રહેશે, ક્યાં સુધી નિર્દોષ લોકો ભોગ બનતા રહેશે તે સવાલ થઈ રહ્યો છે. કારણ કે હવે અમદાવાદીઓએ બહાર નીકળતા પહેલા પણ વિચારવું પડશે, સાવધાન રહેવું પડશે, કારણ કે આવા નબીરાઓ અને આવા તત્વો એ બેફામ બનેલા છે. એ જ નબીરાનો ફોટો પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો.